હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં.
આજે હું લઈને આવી છું એક mukhvasની recipe, જે આપણે રાવણાના ઠળિયામાંથી બનાવીને તૈયાર કરીશું. અત્યારે ફ્રેશ અને તાજા રાવણા બજારમાં પુષ્કળ પ્રમાણમાં મળી રહે છે, તો તેના ઠળિયાનો ઉપયોગ કરી અને mukhvas બનાવીશું, જે ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓ માટે બનાવવામાં આવે છે. કારણ કે રાવણાના ઠળિયામાં એવા પોષક તત્વો છે જેના લીધે ડાયાબિટીસ કંટ્રોલમાં આવી શકે છે. તો આજે આપણે આ recipe ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓ માટે બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આ mukhvasની recipe હું તમારી સાથે શેર કરીશ.
પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.
ખૂબ જ ગુણકારી ડાયાબિટીસના દર્દીઓ માટે ખાસ એવો mukhvas બનાવવા માટે રાવણાના ઠળિયા લઈ લીધા છે એક વાટકો. કોઈ પણ વેઢાવાળા કે બગડેલા હોય એવા ઠળિયાનો ઉપયોગ આપણે નથી કરવાનો. હવે આ ઠળિયાને આપણે પ્રોપર રીતના બેથી ત્રણ પાણી વડે ધોઈ લેશું. તો બેથી ત્રણ પાણી વડે મેં બધા જ ઠળિયા છે તે એકદમ સરસ રીતના ધોઈ લીધા છે. હવે આપણે તેને કોરા કરવાના છે. તો આવી રીતના કોઈ પણ આપણે કપડું લઈ લેશું, તેની ઉપર બધા જ ઠળિયા છે તે રાખી દેશું અને તેને એકદમ સરસ રીતના કોરા કરી લેશું કપડાની મદદથી. આ રીતે પ્રોપર કપડાની મદદથી બધા જ ઠળિયા આપણે કોરા કરી લેવાના છે, જેના લીધે તે આપણે સૂકવશું ત્યારે સરખી રીતના અને ઝડપથી સુકાઈ શકે. તેથી આવી રીતના પ્રોપર કોરા કરી અને પછી જ આપણે તેને કટિંગ કરીશું. તો જોઈ શકો છો બધા જ ઠળિયા છે એ પ્રોપર રીતના કોરા થઈ ગયા છે. હવે આપણે તેના નાના નાના કટકા કરવાના છે, પીસ કરવાના છે. તો એક પ્લેટમાં આપણે ચાકુની મદદથી આવી રીતના નાના નાના કટકા કરી લેશું. તમારે જો ખમણીની મદદથી તેને ખમણવું હોય, જે બટેટાની ખમણી આવે છે તેમાં તમે ખમણી પણ શકો છો, સ્લાઇસ પાડી શકો છો. આવી રીતના ચાકુની મદદથી પણ આસાનીથી કટકી ઝીણી થઈ જાય છે, કારણ કે ઠળિયા છે એ વધારે પડતા આના કઠણ હોતા નથી, આસાનીથી કટકા થઈ જાય છે. તેનું તમારે ખમણ કરવું હોય ઝીણી ખમણીથી તો એમ પણ કરી શકો છો. હું અત્યારે આવી રીતના નાની નાની કટકી કરી રહી છું. તો બધા જ ઠળિયાની આવી રીતના ઝીણી ઝીણી કટકી કરી લેશું પ્રોપર રીતના. તો જોઈ શકો છો બધા જ ઠળિયાની મેં આવી રીતના ઝીણી ઝીણી કટકી કરી લીધી છે. હવે આ કતરણને આપણે તડકે સૂકવવાની છે, પરંતુ તેની પહેલાં આપણે તેની અંદર થોડા મસાલા એડ કરવાના છે, જેમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને થોડી એવી એક નાની ચમચી જેટલી હળદર એડ કરીશું અને અડધા લીંબુનો રસ એડ કરીશું આ રીતે.
અને પછી આ બધું હળદર, મીઠું અને લીંબુ છે તેને પ્રોપર રીતના મિક્સ કરી દેશું અને બધી જ કતરણની ઉપર સરખી રીતના કોટિંગ થઈ જાય ને એ રીતના આપણે તેને મિક્સ કરવાનું છે. લીંબુ ભેળવ્યું છે જેના લીધે સુકાતા કલર છે તે કાળો નહીં પડે, એટલા માટે લીંબુ ભેળવવામાં આવ્યું છે અને હળદર મીઠાનું કોટિંગ કરવામાં આવ્યું છે. હવે આપણે તડકે આ કતરણને ત્રણથી ચાર કલાક માટે સૂકવી દેશું. આસાનીથી સુકાઈ જશે. ત્રણથી ચાર કલાકની અંદર જ એકદમ સરસ રીતના સુકાઈ અને કોરી થઈ જશે. અને તમે જોઈ શકો છો ત્રણથી ચાર કલાકનો સમય થઈ ગયો છે અને કતરણ છે પ્રોપર રીતના એકદમ સરસ સુકાઈ ગઈ છે. બસ આવી જ આપણે તેને સુકાવા દેવાની છે. હવે આપણે તેને શેકી લેશું. તો એક પેનની અંદર આપણે બધી જ કતરણ એડ કરી દીધી છે. હવે તેમાં આપણે અડધી નાની ચમચી જેટલું ઘી એડ કરીશું અને શેકી લેશું. મીડિયમ આંચ ઉપર આપણે તેને શેકવાનું છે. તો આ રીતના પ્રોપર રીતે ઘીમાં બધી જ કતરણ છે તેને આપણે ત્રણથી ચાર મિનિટ માટે શેકવાનું છે એકદમ ધીમી આંચ ઉપર, એટલે એકદમ સરસ રીતના શેકાઈ જશે અને એકદમ સરસ ક્રિસ્પી mukhvas બનીને તૈયાર થશે. તો જોઈ શકો છો થોડો કલર ચેન્જ થવા લાગ્યો છે કતરણનો શેકાતા અને તે એકદમ સરસ ક્રિસ્પી પણ થવા લાગી છે. તો બસ આટલી જ આપણે તેને શેકવાની છે. તો જોઈ શકો છો કતરણ છે બધી જ સરસ રીતના શેકાઈ ગઈ છે. ત્રણથી ચાર મિનિટ આપણે તેને ધીમી આંચ ઉપર પ્રોપર રીતના શેકી લીધી છે. તો બસ હવે આપણે તેની અંદર થોડું એવું સંચળ પાવડર એડ કરવાનું છે. આપણે મીઠું તો એડ કર્યું છે એટલા માટે સંચળ પાવડરનો ઉપયોગ થોડો જાળવીને કરવાનો, વધારે પડતું ખારાશવાળો mukhvas ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. બસ મિક્સ કરી દેશું સંચળ પાવડરને. સંચળ પાવડર નાખવાથી મુખવાસનો ટેસ્ટ છે ખૂબ જ સરસ આવશે. તો બસ એકદમ સરસ મજાનો ગુણકારી એવો mukhvas બનીને તૈયાર છે. રાવણાના ઠળિયામાંથી બનેલો mukhvas આપણો તૈયાર થઈ ગયો છે.
તો બસ આવી રીતના કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં આપણે તેને સ્ટોર કરી અને આવી રીતના રાખી દેવાનો છે. આ મુખવાસનો તમારે ભૂકો કરવો હોય, સાવ જો દાંત વિનાના વ્યક્તિ માટે તમે બનાવતા હોવ તો તમે મિક્સી જારમાં તેનો ભૂકો પણ કરી શકો છો અને આ રીતના કતરણ પણ કરી શકો છો. તમને જે રીતના પણ પસંદ આવતો હોય ખાવો એ રીતના તમે આ mukhvas બનાવી શકો છો. તો બસ હવે ઢાંકણ બંધ કરી અને સ્ટોર કરીને તમે આ મુખવાસને ખાઈ શકો છો. રોજ ખાશો. ડાયાબિટીસના દર્દીઓ માટે ખાસ આ mukhvas બનાવવામાં આવે છે, ખૂબ જ ફાયદાકારક છે. એક વખત આ રીતથી રાવણાના ઠળિયાનો mukhvas જરૂરથી બનાવજો, તમને ખરેખર લાભ થશે.
તો બસ, જો તમને મારી recipe પસંદ આવી હોય, મારો વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.